ઓમ શાંતિ. ચૌદ નવ બે હજાર પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે અઢાર એક બે હજાર સાત. હવે સ્વયંને મુક્ત કરી માસ્ટર મુક્તિદાતા બની બધાને મુક્તિ અપાવવાના નિમિત્ત બનો. આજે સ્નેહના સાગર બાપ દાદા ચારેય તરફના સ્નેહી બાળકોને જોઈ રહ્યા છે. બે પ્રકારના બાળકો જોઈ જોઈ હર્ષિત થઈ રહ્યા છે. એક છે લવલીન બાળકો અને બીજા છે લવલી બાળકો. એક છે પ્યારમાં ખોવાયેલા અને એક છે પ્યારા બાળકો. બંનેના સ્નેહની લહેરો બાબાની પાસે અમૃત વેલાથી પણ પહેલાથી પહોંચી રહી છે. દરેક બાળકના દિલથી ઓટોમેટિક ગીત વાગી રહ્યું છે, મારા બાબા. બાપ દાદાના દિલથી પણ આ ગીત વાગે છે, મારા બાળકો, લાડલા બાળકો, બાપ દાદાના પણ સિરતાજ બાળકો. આજે સ્મૃતિ દિવસના કારણે બધાના મનમાં સ્નેહની લહેર વધારે છે. અઢાર જાન્યુઆરીની મુરલી છે, તો બાબાનો સ્મૃતિ દિવસ છે, તો બાબા કહે છે અનેક બાળકોની સ્નેહના મોતીઓની માળાઓ બાપ દાદાના ગળો ગળામાં પરોવાઈ રહી છે. બાપ પણ પોતાના સ્નેહી બાહોની માળા, ભુજાઓની માળા બાળકોને પહેરાવી રહ્યા છે. બેહદના બાપની બેહદની બાજુઓમાં, બાહોમાં સમાઈ ગયા છે. આજે બધા વિશેષ સ્નેહના વિમાનમાં પહોંચી ગયા છે અને દૂર દૂરથી પણ મનના વિમાનમાં અવ્યક્ત રૂપથી, ફરિશ્તાના રૂપથી પહોંચી ગયા છે. બધા બાળકોને બાપ દાદા આજે સ્મૃતિ દિવસ, સો સમર્થ દિવસની પદમમાં પદમાં પદમ યાદ આપી રહ્યા છે. આ દિવસ કેટલી સ્મૃતિઓ અપાવે છે અને દરેક સ્મૃતિ સેકન્ડમાં સમર્થ બનાવી દે છે, શક્તિશાળી બનાવી દે છે. સ્મૃતિઓની લિસ્ટ સેકન્ડમાં સ્મૃતિમાં આવી જાય છે ને? સ્મૃતિ સામે આવતા જ સમર્થીનો નશો ચડી જાય છે. પહેલી પહેલી સ્મૃતિ યાદ છે ને? જ્યારે બાપના બન્યા તો બાપે શું સ્મૃતિ અપાવી?
તમે કલ્પ પહેલા વાળી ભાગ્યવાન આત્મા છો. યાદ કરો, આ પહેલી સ્મૃતિથી શું પરિવર્તન આવી ગયું? આત્માભિમાની બનવાના બનવાથી પરમાત્મા બાપના સ્નેહનો નશો ચડી ગયો. કયો નશો ચડ્યો? દિલથી પહેલો સ્નેહનો શબ્દ કયો નીકળ્યો? મારા મીઠા બાબા. અને આ એક ગોલ્ડન શબ્દ નીકળવાથી નશો શું ચડ્યો? બધી પરમાત્મા પ્રાપ્તિઓ મારા બાબા કહેવાથી, જાણવાથી, માનવાથી તમારી પોતાની પ્રાપ્તિઓ થઈ ગઈ. અનુભવ છે ને? મારા બાબા કહેવાથી કેટલી પ્રાપ્તિઓ તમારી થઈ ગઈ. જ્યાં પ્રાપ્તિઓ હોય છે ત્યાં યાદ કરવી નથી પડતી, પરંતુ સ્વતઃ જ આવી જાય છે, સહજ જ આવી જાય છે. કારણ કે મારી થઈ ગઈ ને, બાપનો ખજાનો મારો ખજાનો થઈ ગયો. તો મારા પણું યાદ નથી કરવું પડતું, યાદ રહે જ છે. મારું ભૂલવું મુશ્કેલ હોય છે, યાદ કરવું મુશ્કેલ નથી હોતું. જેમ અનુભવ છે મારું શરીર તો ભૂલાય છે, ભૂલવું પડે છે. કેમ હમ ભૂલાતું નથી, ભૂલવું પડે છે, કારણ મારું છે ને. તો જ્યાં મારાપણું આવે છે ત્યાં સહજ યાદ થઈ જાય છે. તો સ્મૃતિને સમર્થ આત્મા બનાવી દીધા એક શબ્દ મારા બાબાએ. ભાગ્ય વિધાતા અખૂટ ખજાનાના દાતાને મારા બનાવી દીધા. એવી કમાલ કરવા વાળા બાળકો છો ને. પરમાત્મા પાલનાના અધિકારી બની ગયા. જે પરમાત્મા પાલના આખા કલ્પમાં એકવાર મળે છે. આત્માઓ અને દેવાત્માઓની પાલના તો મળે છે, પરંતુ પરમાત્મા પાલના માત્ર એક જન્મના માટે મળે છે. તો આજના સ્મૃતિ સો સમર્થી દિવસ પર પરમાત્મા પાલનાનો નશો અને ખુશી સહજ યાદ રહીને, કારણ કે આજનું વાયુમંડળ સહજ યાદનું હતું. તો આજનો દિવસ સહજ યોગી રહ્યા કે આજના દિવસે પણ યાદના માટે યુદ્ધ કરવી પડી? કારણ કે આજનો દિવસ સ્નેહનો દિવસ કહીશું ને, તો સ્નેહ મહેનતને મટાવી દે છે, સ્નેહ બધી વાતો સહજ કરી દે છે. તો બધા આજના દિવસે વિશેષ સહજ યોગી રહ્યા કે મુશ્કેલ આવી?
જેને આજના દિવસે પણ મુશ્કેલ લાગ્યું તે હાથ ઉઠાવો. કોઈને પણ મુશ્કેલ નહીં આવ્યું, બધા સહજ યોગી રહ્યા, મહેનત નહીં લાગી. અચ્છા, જે સહજ યોગી રહ્યા તે હાથ ઉઠાવો. બધાએ ઉઠાવ્યો. અચ્છા, સહજ યોગી રહ્યા. આજે માયાને છુટ્ટી આપી દીધી હતી, આજે માયા નહીં આવી, આજે માયાને વિદાય આપી દીધી. અચ્છા, આજે તો વિદાય આપી દીધી, એની મુબારક હો. પણ એમ જ સ્નેહમાં સમાયેલા રહો તો માયાને તો વિદાય સદાના માટે થઈ જશે. કારણ કે હવે સિત્તેર વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો બાપ દાદા આ વર્ષને ન્યારું વર્ષ, સર્વનું પ્યારું વર્ષ, મહેનતથી મુક્ત વર્ષ, સમસ્યાઓથી મુક્ત વર્ષ મનાવવા ઈચ્છે છે. તમને બધાને પસંદ છે? પસંદ છે? મુક્ત વર્ષ મનાવશો? કારણ કે મુક્તિ ધામમાં જવાનું છે. અનેક દુખી અશાંત આત્માઓને મુક્તિદાતા બાપથી સાથી બની મુક્તિ અપાવવાની છે. તો માસ્ટર મુક્તિદાતા જ્યારે સ્વયં મુક્ત બનશે ત્યારે તો મુક્તિ વર્ષ મનાવશે ને? કારણ કે આ બ્રાહ્મણ આત્માઓ સ્વયં મુક્ત બની અને કોને મુક્તિ અપાવવાના નિમિત્ત છો. એક ભાષા જે મુક્તિ અપાવવાના બદલે બંધનમાં બાંધે છે, સમસ્યાના અધીન બનાવે છે, તે છે એવું નહીં આવું, એવું નહીં આવું, આવું નહીં એવું. જ્યારે સમસ્યા આવે છે ને તો આ કહો છો, બાબા એવું નહીં હતું, આવું હતું ને, એવું નહીં હોત તો આવું હોત ને. આ છે બહાનાબાજી કરવાનો ખેલ. બાપ દાદાએ બધાની ફાઇલ જોઈ, તો ફાઇલમાં શું જોયું? મેજોરિટીની ફાઇલ પ્રતિજ્ઞા કરવાના પેપરથી ભરાયેલી છે. પ્રતિજ્ઞા કરવાના ટાઈમે ખૂબ દિલથી કરે છે, વિચારે પણ છે, પરંતુ અત્યાર સુધી જોયું કે ફાઇલ મોટી થતી જઈ રહી છે, પરંતુ ફાઇનલ નથી થયું. દ્રઢ પ્રતિજ્ઞાના માટે કહેવાયેલું છે, પ્રાણ ચાલ્યા જાય પરંતુ પ્રતિજ્ઞા ન જાય. તો બાપ દાદાએ આજે સબ બધાના ફાઇલ જોયા, ખૂબ પ્રતિજ્ઞાઓ સારી સારી કરી છે, મનથી પણ કરી છે અને લખીને પણ કરી છે. તો આ વર્ષ શું કરશો? ફાઇલ તો વધારશો, ફાઇલને વધારશો કે પ્રતિજ્ઞાનો ને ફાઇનલ કરશો? શું કરશો? પહેલી લાઈન વાળા બતાવો, પાંડવ સંભળાવો, ટીચર્સ સંભળાવો. આ વર્ષ જે બાપ દાદાની પાસે ફાઇલ મોટો થતો જઈ રહ્યો છે એને ફાઇનલ કરશો કે આ વર્ષે પણ ફાઇલમાં કાગળ એડ કરશો? શું કરશો? બોલો પાંડવ, ફાઇનલ કરશો? જે સમજે છે ઝૂકવું પડે, બદલવું પડે, સહન પણ કરવું પડે, સાંભળવું પણ પડે, પરંતુ બદલવાનું છે, તે હાથ ઉઠાવો. જો ટીવીમાં બધાનો ફોટો કાઢો, બધાનો ફોટો પાડજો. બે ત્રણ ચાર ટીવી છે, બધા તરફના ફોટો કાઢો, તે રેકોર્ડ રાખજો. બાપે આ ફોટો, બાપને આ ફોટો પાડીને આપી દેજો. ક્યાં છે ટીવી વાળા? બાપ દાદા પણ ફાઇલનો ફાયદો તો ઉઠાવે. મુબારક હો, મુબારક હો. પોતાના માટે જ પોતે તાળી વગાડો. જુઓ, જેમ એક તરફ સાયન્સ, બીજી તરફ ભ્રષ્ટાચારી, ત્રીજી તરફ પાપાચારી, બધા પોતપોતાના કાર્યમાં વધારે વૃદ્ધિ કરતા જઈ રહ્યા છે, ખૂબ નવા નવા પ્લાન બનાવતા જઈ રહ્યા છે. તો તમે તો વર્લ્ડ ક્રિએટરના બાળકો છો, તો તમે આ વર્ષ એવી નવીનતાની ના સાધન અપનાવો જે પ્રતિજ્ઞા દ્રઢ થઈ જાય. કારણ કે બધા પ્રત્યક્ષતા ઈચ્છે છે, કેટલો ખર્ચો કરી રહ્યા છે, જગ્યા અલગ અલગ જગ્યા પર મોટા મોટા પ્રોગ્રામ કરી રહ્યા છે, દરેક વર્ગ મહેનત સારી કરી રહ્યા છે. પરંતુ હવે આ વર્ષ આ એડિશન કરો કે જે પણ સેવા કરો, માનો મુખની સેવા કરો છો તો માત્ર મુખની સેવા નહીં, મનસા વાચા અને સ્નેહ સહયોગ રૂપી કર્મ એક જ સમયે ત્રણેય સેવા ભેગી હોય, અલગ અલગ નહીં હોય. એક સેવામાં જોવામાં આવે છે કે જે બાપ દાદા રિઝલ્ટ જોવા ઈચ્છે છે તે નથી થતી. જે આપ પણ ઈચ્છો છો કે પ્રત્યક્ષતા થઈ જાય, અત્યાર સુધી પહેલાથી આ રિઝલ્ટ ખૂબ સારી છે.
બધું સારું સારું, બધું સારું કહીને જાય છે. બધા કહે છે બહુ સારું છે, બહુ સારું છે, સારું કહીને જાય છે, પરંતુ સારા બનવું અર્થાત પ્રત્યક્ષતા થવી. જે હવે એડિશન કરો કે એક જ એક જ સમય પર મનસા વાચા કર્મણામાં સ્નેહી સહયોગી બનવું. હરેક સાથી, ચાહે બ્રાહ્મણ સાથી છે, ચાહે બહારવાળા સેવાના નિમિત્ત જે બને છે તે સાથી હોય, પરંતુ સહયોગ અને સ્નેહ આપવો, આ છે કર્મણા સેવામાં નંબર લેવો. આ ભાષા નહીં કહેતા આણે એવું કર્યું ને ત્યારે એવું કરવું પડ્યું. સ્નેહના બદલે થોડું થોડું કહેવું પડે. બાબા શબ્દ નથી બોલતા, નહીં બોલતા. આ કરવું જ પડે છે, કહેવું જ પડે છે, જોવું જ પડે છે. આ નહીં, આટલા વર્ષોમાં જોઈ લીધું, બાપ દાદાએ છુટ્ટી આપી દીધી. એવું નહીં, એવું નહીં, આવું કરતા રહીએ. પરંતુ હવે ક્યાં સુધી? બાપ દાદાથી પણ બધા રૂરિહાનમાં મેજોરિટી કહે છે, બાબા આખરે પણ પડદો ક્યારે ખોલશો, ક્યાં સુધી ચાલશે? તો બાપ દાદા તમને કહે છે, આ જૂની ભાષા, જૂની ચાલ, અલબેલાપણાની, કડવાપણાની ક્યાં સુધી? બાપ દાદાનો પણ ક્વેશ્ચન છે, ક્યાં સુધી? તમે ઉત્તર આપો, જવાબ આપો, તો બાપ દાદા પણ જવાબ આપશે. ક્યાં સુધી વિનાશ થશે? કારણ કે બાપ દાદા વિનાશનો પડદો તો અત્યારે પણ આ સેકન્ડમાં ખોલી શકે છે, પરંતુ પહેલા રાજ્ય કરવા વાળા તો તૈયાર હોય. તો હવેથી તૈયારી કરશો ત્યારે સમાપ્તિ સમીપ લાવશો. કોઈ પણ કમજોરીની વાતમાં કારણ નહીં બતાવો, નિવારણ કરો. આ કારણ હતું ને બાપ દાદા આખા દિવસમાં બાળકોનો ખેલ જોતા રહે છે ને, બાળકોથી પ્યાર છે ને, તો વારંવાર ખેલ જોતા રહે છે. બાપ દાદાની ટીવી ખૂબ મોટી છે, દરેક એક સમય પર વર્લ્ડ જોવામાં આવે છે, જોઈ શકે છે. ચારેય તરફના બાળકો જોવામાં આવે છે, ચાહે અમેરિકા હોય, ચાહે ગુડગાંવ હોય, બધા દેખાય છે. તો બાપ દાદા ખેલ ખૂબ જુએ છે. ટાળવાની ભાષા બહુ સારી છે. આ કારણ હતું ને બાબા મારી ગલતી નહોતી, મારી ભૂલ નહોતી, આણે આવું કર્યું ને.
એણે તો કર્યું, પરંતુ તમે સમાધાન કર્યું? કારણને નિવારણ જ, કારણને કારણ જ બનવા દીધું કે કારણને નિવારણમાં બદલી કર્યું? તો બધા પૂછે છે ને કે બાબા તમારી શું આશા છે? તો બાપ દાદા આશા સંભળાવી રહ્યા છે. બાપ દાદાની એક જ આશા છે, નિવારણ જોવામાં આવે, કારણ ખતમ થઈ જાય, સમસ્યા સમાપ્ત થઈ જાય, સમાધાન થતું રહે. થઈ શકે છે? થઈ શકે છે? પહેલી લાઈન થઈ શકે છે? હમ બાબા કહે છે કે કાંધ હલાવો, પાછળવાળા થઈ શકે છે? બધાએ હાથ ઉઠાવ્યો. અચ્છા, તો કાલે જો ટીવી ખોલે, ટીવીમાં જુએ, જોશે તો જરૂર ને? તો કાલે ટીવી જુએ તો ચાહે ફોરેન, ચાહે ઇન્ડિયા, ચાહે નાના ગામ, ચાહે ખૂબ મોટી સ્ટેટ, ક્યાંય પણ કારણ જોવામાં ન આવે. પાક્કું? આમાં હાજી નથી કરી રહ્યા? હશે? હાથ ઉઠાવો. હાથ તો ખૂબ સારો ઉઠાવો છો. બાપ દાદા ખુશ થઈ જાય છે. કમાલ છે હાથ ઉઠાવવાની. ખુશ કરવું તો કરવું તો આવડે છે બાળકોને, કારણ કે બાપ દાદા જુએ છે. વિચારો, જે તમે કોટોમાં કોઈ કોઈમાં પણ કોઈ નિમિત્ત બન્યા છો, હવે આ બાળકોના સિવાય બીજું કોણ કરશે? તમારે જ તો કરવાનું છે ને? તો બાપ દાદાની તમારા બાળકોમાં ઉમેદો છે, અને જે આવશે નહીં તે તો પોતાની અવસ્થા જોઈને ઠીક થઈ જશે. તમારી અવસ્થાને જોઈને ઠીક થઈ જશે. જે આવવાના નથી, વહેલા નથી આવવાના, એ તમારી અવસ્થાને જોઈને ઠીક થઈ જશે. એમને મહેનત નહીં કરવી પડશે. તમે બની જાઓ બસ. કારણ કે તમે બધાએ જન્મ લેતા જ બાપથી વાયદો કર્યો છે, સાથે રહીશું, સાથી બનીશું અને સાથે ચાલીશું અને બ્રહ્મા બાપની સાથે રાજ્યમાં આવીશું. આ વાયદો કર્યો છે ને? જ્યારે સાથ રહીશું, સાથ ચાલીશું, તો સાથ સાથે સેવાના સાથી પણ તો છો ને? તો હવે શું કરશો? હાથ તો ખૂબ સારો ઉઠાવ્યો, બાપ દાદા ખુશ થઈ ગયા. પરંતુ જ્યારે પણ કોઈ વાત આવે ને, તો આ દિવસ, આ તારીખ, આ ટાઈમ યાદ કરજો કે અમે શું હાથ ઉઠાવ્યો હતો. મદદ મળી જશે.
તમારે બનવું તો પડશે. હવે માત્ર જલ્દી બની જાઓ. તમે વિચારો છો ને, અમે જ કલ્પ પહેલા પણ હતા, અત્યારે પણ છીએ અને દરેક કલ્પમાં અમારે જ બનવાનું છે. આ તો પાક્કું છે ને કે બે વર્ષમાં બનીશું, બે વર્ષ બનીશું, ત્રીજા વર્ષે ખસી જઈશું, એવું તો નહીં હશે? તો સદા યાદ રાખો, અમે જ નિમિત્ત છીએ, અમે જ કોટોમાં કોઈ, કોઈમાં પણ કોઈ છીએ. કોટોમાં કોઈ તો આવશે, પરંતુ તમે કોઈમાં પણ કોઈ છો. તો આજે સ્નેહનો દિવસ છે, તો સ્નેહમાં કંઈ પણ કરવું મુશ્કેલ નથી હોતું. એટલે બાપ દાદા આજે જ બધાને યાદ અપાવી રહ્યા છે. બ્રહ્મા બાપથી બાળકોનો કેટલો પ્યાર છે, આ જોઈને શિવ બાબાને ખૂબ ખુશી થાય છે. ચારેય તરફ જોવામાં આવે, ચાહે સપ્તાહના સ્ટુડન્ટ છે, ચાહે સિત્તેર વર્ષ વાળા છે, સિત્તેર વર્ષ વાળા અને સાત દિવસ વાળા પણ આજના દિવસે પ્યારમાં સમાયેલા છે. તો શિવ બાપ પણ બ્રહ્મા બાપથી બાળકોનો પ્યાર જોઈ હર્ષિત થાય છે. આજનો દિવસ અને સમાચાર સાંભળ્યા. આજના દિવસે એડવાન્સ પાર્ટી પણ બાપ દાદાની પાસે મર્જ થાય છે. તો એડવાન્સ પાર્ટી પર તમને યાદ કરી રહી છે કે ક્યારે બાપના સાથે મુક્તિધામનો દરવાજો ખુલશે. આજે આખી એડવાન્સ પાર્ટી બાપ દાદાને આ કહી રહી હતી કે અમને તારીખ બતાવો, તો શું જવાબ આપે? બતાવો, શું જવાબ આપે? જવાબ આપવામાં કોણ હોશિયાર છે? બાપ દાદા તો આ ઉત્તર આપે છે કે જલ્દીથી જલ્દી થઈ જ જશે, પરંતુ એમાં આ બાળકોનો બાપને સહયોગ જોઈએ. બધા સાથે ચાલશો ને? સાથે ચાલવા વાળા છો કે રોકાઈ રોકાઈને ચાલવા વાળા છો? સાથે ચાલવા વાળા છો ને? સાથે ચાલવું પસંદ છે ને? તો સમાન બનવું પડશે. જો સાથે ચાલવાનું છે તો સમાન તો બનવું જ પડે ને. કહેવત શું છે? હાથમાં હાથ હોય, સાથમાં સાથ હોય. તો હાથમાં હાથ અર્થાત સમાન. તો બોલો દાદિયા, બોલો, તૈયારી થઈ જશે? દાદીઓ બોલો, દાદીઓ હાથ ઉઠાવો, દાદાઓ હાથ ઉઠાવો. તમને કહેવામાં આવે છે ને મોટા દાદા, તો બતાવો દાદિયા, દાદીઓ, દાદાઓ, શું તારીખ છે કોઈ?
તો કહ્યું અત્યારે નહીં તો ક્યારેય નહીં. તો બાબા કહે છે અત્યારે નહીં તો ક્યારેય નહીં નો અર્થ શું થયો? અત્યારે તૈયાર છો ને? જવાબ તો સારો આપ્યો. દાદીઓ, પૂરું થવાનું જ છે. દરેક નાના મોટા બધામાં પોતાને જવાબદાર સમજે. આમાં નાનું નથી થવાનું. સાત દિવસનું બાળક પણ જવાબદાર છે, કારણ કે સાથે ચાલવાનું છે ને. એકલા બાપ જવા ઈચ્છે તો ચાલી જાય, પરંતુ બાપ જઈ નથી શકતા. સાથે ચાલવાનું છે. વાયદો છે બાપનો પણ અને આ બાળકોનો પણ. વાયદો તો નિભાવવાનો છે ને, નિભાવવાનો છે ને. અચ્છા, ચારેય તરફના પત્ર, યાદ પત્ર, ઈમેલ, ફોન ચારેય તરફના ખૂબ ખૂબ આવ્યા છે. અહીંયા મધુબનમાં પણ આવ્યા છે તો વતનમાં પણ પહોંચ્યા છે. આજનો દિવસ જે બંધનવાળી માતાઓ છે એમની પણ ખૂબ સ્નેહભરી મનની યાદો બાબાની પાસે પહોંચી ગઈ છે. બાપ દાદા એવા સ્નેહી બાળકોને ખૂબ યાદ પણ કરે છે અને દુઆઓ પણ આપે છે. અચ્છા, ચારેય તરફના સ્નેહી બાળકોને, લવલી અને લવલીન બંને બાળકોને સદા બાપની શ્રીમત પ્રમાણ દરેક કદમમાં પદમ જમા કરવા વાળા નોલેજફુલ પાવરફુલ બાળકોને સદા સ્નેહી પણ અને સમાનધારી પણ, સમ્માનધારી પણ એવા સદા બાપની શ્રીમતને પાલન કરવા વાળા વિજયી બાળકોને, સદા બાપના દરેક કદમ પર કદમ ઉઠાવવા વાળા સહજ યોગી બાળકોને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન, લાઈન ક્લિયરનો આધાર, લાઈન ક્લિયરના આધાર પર નંબર વન પાસ થવાવાળા એવર રેડી ભવ. સદા એવર રેડી રહેવું આ બ્રાહ્મણ જીવનની વિશેષતા છે. પોતાની બુદ્ધિની લાઈન એવી ક્લિયર હોય જે બાપને બાપનો કોઈ પણ ઈશારો મળ્યો, એવર રેડી, સદા તૈયાર. એ સમયે કંઈ પણ વિચારવાની જરૂર ન હોય. અચાનક એક જ પ્રશ્ન આવશે, ઓર્ડર થશે, અહીંયા જ બેસી જાઓ, અહીંયા પહોંચી જાઓ, તો કોઈ પણ વાત કે સંબંધ યાદ ન આવે ત્યારે નંબર વન પાસ થઈ શકશો. પરંતુ આ બધું અચાનકનો પેપર હશે, એટલે એવર રેડી બનો. સ્લોગન છે, મનને શક્તિશાળી બનાવવાના માટે આત્માને ઈશ્વરીય સ્મૃતિ અને શક્તિનું ભોજન આપો.
અવ્યક્ત ઇશારા: હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. ઘણા બાળકો કહે છે કે જ્યારે યોગમાં બેસીએ છીએ તો આત્માભિમાની હોવાને બદલે સેવા યાદ આવે છે, પરંતુ એવું નહીં હોવું જોઈએ, કારણ કે લાસ્ટ સમયે જો અશરીરી બનવાની બદલે સેવાનો પણ સંકલ્પ ચાલ્યો તો સેકન્ડના પેપરમાં ફેલ થઈ જશો. તે સમયે સિવાય બાપના નિરાકારી, નિર્વિકારી, નિરહંકારી બીજું કંઈ યાદ ન આવે. સેવામાં છતાં પણ સાકારમાં આવી જશો, એટલે જે સમયે જે ઈચ્છો તે સ્થિતિ થઈ નહીં થઈ તો ધોખો મળી જશે, દગો ખાઈ જશો. ઓમ શાંતિ.